આ જાહેરનામા મુજબ ટુ વ્હીલર અને ફોર વ્હીલર રિપેરિંગ તથા સર્વિસ ગેરેજમાં આવતા વાહનોના માલિકનું નામ સરનામું મોબાઈલ નંબર સહિતની માહિતીનું રજિસ્ટર રાખવું ફરજિયાત છે તેમજ મકાન માલિકોએ પોતાના ભાડુઆતોની માહિતી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં આપવી જરૂરી છે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસટી રાતડાના નેતૃત્વમાં અલગ અલગ ટીમો દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું તપાસ દરમિયાન તાંજલજા નક્ષમત ચોકડી પાસે આવેલ એ ટુ જેડ ગેરેજના સંચાલક મોહમ્મદ ઇકબાલ શેખે નિયમ મુજબ રજિસ્ટર રાખ્યું ન હતું તેથી તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા કલમ બસો ત્રેવીસ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે તે જ રીતે નશીમનગર વિસ્તારમાં મકાન માલિક સિકંદર નબીજભાઈ ઘાંચીએ પોતાના ભાડુઆતની માહિતી પોલીસ સ્ટેશનમાં આપી ન હતી તેથી તેમના વિરુદ્ધ પણ આઈપીએસ આઈપીસી કલમ બસો ત્રેવીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે બંને કેસ એસઓજીની ટીમે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે આવી કાર્યવાહીથી શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં રાખવામાં મદદ મળશે